સુરતના માંગરોળ તાલુકાના હદ વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દોડતા ટેન્કરમાં લાગી આગ. જો કે આ બનાવ માંગરોળ તાલુકા ખાતે આવેલા કોસંબાના હદ વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટેન્કરમાં આગ લાગવાનો બનાવ બનતા અફરાતફરી મચી જવા પામી હતી. જાણવા મળી રહ્યું છે કે કોસંબાની નજીકમાં આવેલા નાના બોરસરા ગામની હદમાંથી પસાર થતા આ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કોસ્ટિક સોડા ભરેલા ટેન્કરમાં આગ ભભૂકી ઉઠતા ભયંકર માહોલ સર્જાયો હતો. જો કે મોડી સાંજે હાઈવે પરથી આ ટેન્કર કોસ્ટિક સોડા ભરીને પસાર થઈ રહ્યું હતું ત્યારે તેમાં આગ લાગી હતી. તે દરમિયાન ટેન્કર ચાલકે સમય સૂચકતા વાપરી હાઈવેની બાજુમાં થોભાવી કૂદી પડતા આબાદ બચાવ થયો હતો અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગના ગોટે ગોટા નીકળવા લાગતા વાહન ચાલકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે આ બનાવની જાણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લીધી હતી. જ્યારે બીજી તરફ કોસંબા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવતા હાઈવે પરનો અવરજવર થોડો સમય માટે બંધ કરાવી દેતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારબાદ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી જતા ફરીથી વાહનોનું અવરજવર ચાલુ કરવામાં આવ્યું હતું. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.